હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધી નો સૂપ. તો જેના માટે દૂધીની આપણે છાલ ઉતારી લઈશું. દૂધીનો રસ પીવાથી કોલેસ્ટ્રોલ લેવલ કંટ્રોલમાં આવે છે. સાથે દૂધીનો રસ વજન ઉતારવામાં પણ મદદ કરે છે. દૂધી છોલીને આપણે મોટા મોટા ટુકડામાં કટ કરી લઈશું. દૂધીના રસથી સ્કિનના રોગો મટે છે. સ્લીપિંગ ડિસઓર્ડર નામની બીમારી પણ દૂધીના રસથી દૂર થાય છે. તો દૂધીને સારી રીતે ધોઈને આપણે પ્રેશર કૂક કરી લઈશું. કુકરમાં જરૂર પૂરતું પાણી ઉમેરી અને આપણે દૂધીને પ્રેશર કૂક કરીશું.
3થી 4 વિસલ થાય એ રીતે આપણે તેને પ્રેશર કૂક કરીશું. તો હવે દૂધી બફાઈને તૈયાર છે, આપણે ચેક કરી લઈએ. તો દૂધી સરસ બફાઈ ગઈ છે. હવે આપણે તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશું. તો દૂધી સરસ એક રસ થઈ ગઈ છે. હવે તેમાં જરૂર પૂરતું પાણી ઉમેરીને આપણે સૂપની તૈયારી કરીશું. તો કન્સિસ્ટન્સી ચેક કરતા જવાનું અને પાણી ઉમેરતા જવાનું. તો મીડિયમ થીક જેવી કન્સિસ્ટન્સી આવે એટલું પાણી ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી મરી પાવડર, બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે સૂપને કૂક કરીશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું.
રેસીપી દરમિયાન સૌને રિક્વેસ્ટ છે કે તમને મારી જો રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.
તો સૂપનો સરસ ઉભરો આવી ગયો છે, એટલે સૂપ બનીને તૈયાર છે.
તો ગેસની ફ્લેમને બંધ કરીએ અને આપણે સૂપને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે પરફેક્ટ કન્સિસ્ટન્સીનો સૂપ તૈયાર થયો છે. હવે આપણે તેમાં લીંબુના 4-5 ડ્રોપ ઉમેરી લઈશું. તો તૈયાર છે હેલ્ધી એવો દૂધી નો સૂપ.